મિત્રો, maher farming તમારું સ્વાગત છે. રમેશભાઈની EICHER 485 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર આયરન બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 70-80% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. અને મિત્રો, આગલા ટાયરની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2010-11નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો જુનાગઢ તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર લેવા માટે તમે maher farmingનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, વોઇસમાં થોડો ઘણો અવાજ આવી શકે છે તો મિત્રો માફ કરવા વિનંતી. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 2,70,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં પણ તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે તમે maher farmingને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ખૂબ ખૂબ.